દાહોદ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડના ખંગેલા જિલ્લા સીટમાં ડોર ટુ ડોર ઘેર ઘેર ગરમીની મોસમમાં ચૂંટણીનો પ્રચાર પૂરા જોશમાં. દાહોદ લોકસભામાં કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર પ્રભાબેનના ખંગેલા જિલ્લા સીટમાં ડોર ટુ ડોર પૂરા જોશમાં ચૂંટણી પ્રચાર કરતા કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકરો. દાહોદ લોકસભામાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને ભારે મતોથી વિજયી બનાવવા કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકરો સખત ગરમીમાં ઘેર ઘેર ડોર ટુ ડોર પૂરા જોશમાં ચૂંટણી પ્રચાર કરતા ખંગેલા જોવા મળ્યા. દાહોદ લોકસભામાં કોંગ્રેસ આમ આદમી પાર્ટીએ ગામડે ગામડે ઘરે ઘરે લોકો મત માંગતા જોવા મળી રહ્યા છે. ચૂંટણી પ્રચાર કરતા લોકોને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારે ભારે સમર્થન મળી રહ્યું છે. ખંગેલા જિલ્લા સીટમાં ઘેર ઘેર ચૂંટણી પ્રચાર કરતા કાર્યકરો અને મતદારોને જોતા અને એમના કાચા મકાનો જોતા 10 વર્ષના ભાજપના શાસનમાં હજી લાભાર્થીઓને પાકા મકાનો આપવામાં ભાજપ સરકાર નિષ્ફળ હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ખંગેલા જિલ્લા સીટમાં કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારનો પૂરા જોશમાં ચૂંટણી પ્રચાર જોવા મળ્યો અને તેના સ્થાનિક મતદારોના કાચા મકાનો કાચા ઝોપડા જેવા મળ્યા. ભાજપને લોકસભા દાહોદમાં મોંઘવારી, રોજગારી, બેકારી, નળ સે જળ, નકલી કચેરીઓ, કરોડો રૂપિયાના કૌભાંડનો સામનો, ગામડે ગામડે યુવાનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપના ઉમેદવાર અને કોંગ્રેસના ઉમેદવારની ભારે ટક્કર જોવા મળશે તેવું હાલ દેખાઈ રહ્યું છે. દાહોદ લોકસભા મત વિસ્તારમાં સ્થાનિક રોજગારીનો મુદ્દો ભાજપના ઉમેદવારને નડવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તેનું કારણ છે દાહોદ જિલ્લામાં સ્થાનિક રોજગારી મળતી નથી, ત્યારે યુવાનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાલ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર પ્રભાબેનનો તેઓના કાર્યકરો પૂરા જોશમાં ગામડે ગામ ઘેર ઘેર સખત ગરમીમાં પ્રચારમાં જોડાયા. Bureau report Chandubhai Mohaniya, Dahod.